તો જૂનાગઢ Visavadar બેઠક પર ચૂંટણીનો માર્ગ મોકળો થયો છે. હર્ષદ રીબડીયાએ પિટિશન પરત ખેંચવા માટે અરજી કરી છે. હર્ષદ રીબડીયાએ અગાઉ હાઈકોર્ટમાં આ અંગેની અરજી કરી હતી. ભૂપત ભાયાણીની જીતને પડકારતી અરજી કરી હતી. ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે.
મેં જે તે વખતે ઇલેક્શન પિટિશન કરેલી હતી, પછી ન્યાયિક પ્રક્રિયામાં સમય પસાર થતો હતો, જેથી કરીને Visavadar વિધાનસભાની ચૂંટણી એવું કહેવાનું હતું કે ભાઈ પિટિશનને કારણે લેટ થાય છે. તો મારા વિસ્તાર આ ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. મારા છેવાડાનો ગરીબ માણસને ધારાસભ્ય વિહોણું કેમ રાખવું, એટલા મેં મારા અંતરાત્માથી મને નક્કી કર્યું કે હું મારી પિટિશન પાછી ખેંચી લઉં અને ચૂંટણીનો માર્ગ મોકળો થાય.